ગોવર્ધન નંદીશાળામાં ઠંડીને લઈને વિશેષ ઇલેક્ટ્રિક હીટર સહિતની વ્યવસ્થા. અંજારની ગોવર્ધન નંદીશાળામાં મહંત ત્રિકમદાસજી મહારાજ દ્વારા હાલ શિયાળાની ઋતુને ધ્યાનમાં રાખીને નંદીઓની સંભાળ માટે ઇલેક્ટ્રિક હીટર સહિતની વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. નંદીશાળાના શેડોમાં ઇલેક્ટ્રિક હીટર લગાવવામાં આવ્યા છે, જેથી શેડનું આંતરિક તાપમાન સ્થિર રહી શકે અને નંદીઓને અતિશય ઠંડી અનુભવાય નહીં. હીટરનો ઉપયોગ નિષ્ણાતોની સલાહ મુજબ સુરક્ષિત રીતે કરવામાં આવી રહ્યો છે, જેથી પશુઓને કોઈ પ્રકારનું જોખમ ન રહે. શિયાળામાં નંદીઓના ખોરાકમાં ગરમાવો મેળવવો ખૂબ જ મહત્વનો બને છે. આ માટે ગોવર્ધન નંદીશાળામાં રોજિંદા ખોરાકમાં વિશેષ પૌષ્ટિક આહાર, ગોળ, ઘઉંની લાપસી જેવો ગરમ ખોરાક તેમજ રોગપ્રતિકારક શક્તિ વધે તે માટે આયુર્વેદિક મિશ્રણ આપવામાં આવી રહ્યું છે. સવારે અને સાંજે ગરમ પાણી પીવડાવવાની વ્યવસ્થા પણ કરવામાં આવી છે, જેથી ઠંડીના કારણે નંદીઓને કોઈ તકલીફ ન થાય. સચ્ચિદાનંદ મંદિરના મહંત ત્રિકમદાસજી મહારાજે જણાવ્યું હતું કે શિયાળાની ઋતુ દરમિયાન ગૌવંશની સેવા અને સંભાળ વધુ જવાબદારીપૂર્વક કરવાની હોય છે. નંદીઓ સ્વસ્થ અને સુરક્ષિત રહે તે માટે સંપ્રદાયના સેવકો દિવસ રાત સતત કાર્ય કરી રહ્યા છે. ગૌવંશની રક્ષા અને સેવા આપણા સાંસ્કૃતિક મૂલ્યોનું પ્રતિનિધિત્વ કરે છે અને શિયાળામાં નંદીઓને કોઈ પ્રકારની તકલીફ ન પડે તે માટે તમામ આધુનિક તથા પરંપરાગત રીતો અપનાવવામાં આવી રહી છે. નંદીશાળાની અંદર નિયમિત આરોગ્ય ચકાસણી, વેટરનરી ટીમની મુલાકાતો તથા સફાઈની ખાસ કાળજી રાખવામાં આવી રહી છે. શિયાળામાં સંક્રમક રોગો વધતા હોય છે, તેથી નંદીઓની રસીકરણ તથા દવાઓની વ્યવસ્થા સમયસર કરવામાં આવી રહી છે. આ તમામ પ્રયાસોથી ગોવર્ધન નંદીશાળામાં નંદીઓને શિયાળામાં આરામદાયક અને સુરક્ષિત વાતાવરણ મળશે. Report by Bharati Makhijani, Anjar.